બ્રહ્મને જાણવા માટે આ કથાઓનો સહારો લેવો કલયુગમાં બહુ જરૂરી છે. કારણ કે ક્યારેક કેવું થાય ને કે અધૂરું જ્ઞાન બ્રહ્મથી તો દૂર કરી દે, પણ ભ્રમમાં નાખી દે. અને જ્યારે આપણે ભ્રમિત થઈ જઈએ તો આપણને ભેદ નથી સમજાતો, સત્ય અને અસત્ય વચ્ચેનો, સત્ય અને મિથ્યા વચ્ચેનો. અને એટલા માટે આ કથાઓનો સહારો જ્યારે આપણે લઈએ તો પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન આ શાસ્ત્ર આપણને કરાવે છે. પ્રભુની કૃપા, પ્રભુનો સ્વભાવ, પ્રભુના ગુણ. પ્રભુનો સ્વભાવ કેવો સુંદર સ્વભાવ છે ને પ્રભુનો. બાકી ભગવાને ક્યાં મહારાજ મનુ અને મહારાણી શતરૂપાને વરદાન આપવાની જરૂર હતી, ક્યાં પ્રગટ થવાની જરૂર હતી? આ તો શું છે, જેમ બાળક વિડીયો ગેમ રમે ને ટીવીમાં, એમાં ભગવાનની વિડીયો ગેમ છે લાઈવ, અને આપણે બધા એ ગેમના કેરેક્ટર છીએ. પ્રભુ જેને ધારે એને ઉડાવી દે, પ્રભુ જેને ધારે એને રાખી લે, પ્રભુ જેને ધારે એને બચાવી લે, પ્રભુ જેને ધારે એને આઉટ. પરંતુ એ વિડીયો ગેમમાં એક ફાયદો એ છે, ટીવી વાળી વિડીયો ગેમમાં આપણા પાસે ચોઈસ નથી. એ જે કાર્સ હોય કે જે રોબોટ્સ હોય એમના પાસે ચોઈસ નથી કે રમવાવાળાના પ્રિય બને. આપણા પાસે ચોઈસ છે કે આપણે રમવાવાળાના પ્રિય બની શકીએ. કે પ્રભુએ આપણને અહીંયા મોકલી દીધા કેવા લોકમાં? તો કહે અનિત્યમ અસુખમ લોકમ. આવા લોકમાં આપણને મોકલી દીધા જ્યાં ના, ના નિત્યતા છે, ના સુખ છે, ના શાંતિ છે, ના આનંદ છે. કેમ મોકલ્યા? આનંદને શોધવા, નિત્યને શોધવા, સુખને શોધવા. નિત્ય કોણ છે? પરમાત્મા. આનંદ સ્વરૂપ કોણ છે? પરમાત્મા. સુખ કોનામાં છે? પ્રભુ ભજનમાં. એને શોધવા માટે આપણને મોકલ્યા છે. ઘણા બધા છે જે જાગૃત થઈને એ નિત્ય સ્વરૂપને શોધવા લાગે છે અને પામી પણ જાય છે. અને ઘણા છે જે શોધવાનો પ્રયત્ન પણ કરતા નથી, બસ જેમ ગાડી ચાલે છે એમ ચાલવા દે છે. એટલે નક્કી આપણે કરવાનું કે આપણે નિત્યતાને શોધવાના છીએ કે પછી આ જીવનને આપણે એમ જ પૂરું કરી દેવાના છીએ. એ નક્કી કોણ કરી શકે? આપણે કરી શકીએ. આપણને ભગવાને એટલી છૂટ આપી છે. સનાતન ધર્મમાં કોઈ તમને તમારા ધર્મ વિશે પૂછે કોઈ આપણને આપણા ધર્મની વાત કરતા એમ કહે, તમારા ધર્મમાં તો માંસાહાર કરવાની મનાઈ છે, તો કહેવું કે અમારા ધર્મમાં જીવ દયા છે. આમ તમારો હાથ પકડીને કોઈ કાપી નાખે ને વઘારીને શાક બનાવીને ખાઈ જાય તો ગમે? તો એક એવો જીવ જે બોલી નથી શકતો, જે પોતાની પીડા નથી કહી શકતો, એ જીવ પ્રત્યે પણ અપનત્વ, એ જીવ પ્રત્યે પણ દયા, એ આ સનાતન ધર્મ શીખવે છે. કેવો ધર્મ છે આ? કઈ તમારા ધર્મમાં બંધન? ના, અમારા ધર્મમાં ક્યાં બંધન? અમારા ધર્મમાં તો ફ્રીડમ છે. અને એ પણ કેવી ફ્રીડમ કે અમારા પાસે ચાર પ્રકારના મોક્ષ છે. જે મોક્ષના સ્થાન કેવા છે, જે મોક્ષ કેવા છે, ભગવાનનું સાયુજ્ય, એમના સાથે જઈ શકીએ, સારૂપ્ય, એમના સમાન થઈ શકીએ. પ્રભુ સમાન થવું એ કોઈ સહેલી વાત છે? સહેલી વાત નથી. પણ આપણા ધર્મમાં આપણને ઓથોરિટી આપી છે, કર્મ એવા કરો, ભજન એવું કરો. કેમ મીરાબાઈ સદેહે પ્રભુના થયા છે, ધ્રુવજી મહારાજે સત્યલોકની પ્રાપ્તિ કરી છે. અને આ બધા ઉપાખ્યાનો, આ બધા આ બધા ભક્તોના આખ્યાનો કેમ આપણા માટે મૂકવામાં આવ્યા છે? મીરાબાઈએ અવતાર લીધો, મીરાબાઈ જે રીતનું જીવન જીવ્યા એમાં પ્રભુની કંઈક તો ઈચ્છા હશે ને. પ્રભુએ વિચાર્યું હશે કે કલયુગના માણસ માટે ઉદાહરણ સ્વરૂપે હું કોઈકને તો મોકલું. નરસિંહ મહેતાનો અતૂટ વિશ્વાસ, હુંડી લખી દીધી ભાઈ શામળશા શેઠ, અને પ્રભુ શામળશા બનીને આવે એ આપણા માટે. આ ભક્તો આપણા માટે આટલી તપસ્યા કરીને ગયા છે કે જો અમારાથી પ્રસન્ન થઈને પ્રભુ આવી શકતા હોય તો તમારાથી પ્રસન્ન થઈને પ્રભુ કેમ નહીં આવે? તમે એમને પ્રસન્ન કરવાનો પ્રયત્ન તો કરો અને પ્રભુ આવે છે. વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો. ભગવાનની લીલાને આપણે નથી જાણતા. ભગવાનની લીલા બહુ અદ્ભુત છે. એમના સહારે છોડીને તો જુઓ, એમના સહારે મૂકીને તો જુઓ. અરે પ્રભુ ક્યાંથી ઉઠાવીને ક્યાં મૂકી દેશે. બાકી આપણામાં ક્યાં તાકાત છે કે આપણે પોતાના અસ્તિત્વને સાબિત કરી શકીએ? સંસાર જ્યારે તમને બધી બાજુથી આમ મારતો હોય ને, અને બધી બાજુથી જ્યારે તમને પાડવાનો પ્રયત્ન થતો હોય, ક્યાંથી પાડવાનો? કોઈ કોઈ સફળતામાં નહીં, કોઈ ધન પ્રાપ્તિમાં નહીં, તમારા સ્વભાવથી પાડવાનો પ્રયત્ન, તમારા જીવનથી તમને હરાવી દેવાનો પ્રયત્ન જ્યારે સંસાર કરતો હોય ને ત્યારે એના સહારે છોડી દો કે પ્રભુ તું જોઈ લે ને, મારામાં ક્યાં તાકાત છે કે હું એક એકને જવાબ આપવા જઈ શકું? પણ જો એ સહારો તમારા હૃદયમાં સાચો હશે કે તુલસીદાસજી મહારાજ કહે, મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામા દિખલ દલ ગંજનમ. શબરીબાઈને ભક્તિ આપતી વખતે ભગવાન શ્રી રામ કહે, મમ ભરોસ હિય હર્ષ દીના, કે મારા સિવાય કોઈનો ભરોસો ન હોય. પછી જો ભગવાન કેવા તારે છે. શ્રવણ કરો છો, નવ નવ દિવસ અહીંયા બેસીને એક દિવસના ત્રણ કલાક આપો છો. નવ દિવસમાં સત્યાવીસ કલાક પરમાત્મા માટે તમે આપો છો. તો જીવનમાં શું આવવું જોઈએ? પ્રભુ પર અતૂટ વિશ્વાસ, એટલું તો જીવનમાં આવવું જ જોઈએ. નહીં તો કથા શ્રવણ કરેલી એ કોઈ અર્થ જ નથી, જો આટલો ભાવ પણ ના આવ્યો તો.